હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં જ હશો. બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ બધાને. તો માતાજી હંધાઈને હાજ રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે તો ઓલો વિડીયો મૂકેલો હતો, એમાં બધાએ બહુ ઝાઝી કમેન્ટ કરી, તો બધાને thank you અને આભાર તમારો. અને એટલી બધી કમેન્ટ કરી બધાને કે હું શું કહેવાય, અમે આને Talaja જવાનું છે એટલે નગર પછી આવીને અમે બધાની કમેન્ટ છે ને એનો નામ લઈને આઈડીનું ને એનો આભાર માનશું એક એક. બધાએ બહુ અમને બધાએ મસ્ત મસ્ત આમ શું કહેવાય બહુ સારી કમેન્ટ કરી કે આપણને આમ ઓલું આમ કહેવાય, મને તો રોવાય જતું હતું એક કમેન્ટ વાંચીને તા. પણ અત્યારે જવાનું છે, બહુ મોડું થઈ જાય ને એટલે પછી આ Talaja જાય છે. ને ઘણા ખરા એ તો એવી કમેન્ટ કરી કે તમારી વાડી બતાવો, તો વાડી તો અમારે છે નહીં, છે પણ બે વીઘા. તો અત્યારે કાંઈ લીલું ને એમ ન હોય, ખાલી આમ આમ પડ્યું છે, એટલે વાડી તો કેવી રીતે બતાવી અમે?
ચોમાસામાં જ તે બધું છે, કેમ કે અમારે કૌવાને એવું નથી.
હા, ચોમાસામાં જ તે અમે વાવીએ ને એવું છે તો. હા, એટલે અમારે વાડી તો અમારે અત્યારે આમ કે નથી એમ જ તે ને બે વીઘા આટલી છે આ. ને ઘણા ખરા એવી કમેન્ટ કરી કે Talaja નું ફેમસ ખાણી પીણી બતાવો એમ. તો આને Talaja જવાનું છે તો બને શકે તો બતાવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો અમે જમી લઈએ ને આને જવાનું છે તો મોડું થાય છે, આપણે જમી લઈએ.
હા, અને બીજું કહેવાનું કે આપણે વ્લોગનો ટાઈમ આપણે જે પહેલાં હતો કે સવારે આઠ વાગે, આપણે હવે ડેઈલી સવારે આઠ વાગે જ વ્લોગ આવશે. દસ વાગ્યાનો ટાઈમ હવે આપણે નહીં, કેમ?
દસ વાગ્યાનો અમને સેટિંગ ન આવ્યો એટલે અમે આઠ વાગ્યાનો કરી નાખ્યો. તો
હા, સવારે આપણે પહેલાં આઠ વાગ્યાનો જ હતો, એટલે હવે ડેઈલી સવારમાં આઠ વાગે વ્લોગ આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ આપો.
હા, ને બધા છે ને મસ્ત મસ્ત કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કેમ.
હા, કમેન્ટો બધા કરજો ફરજિયાત, કેમ લાગે?
હા, કમેન્ટ તો બધા કરજો જ તે, અમને પણ બહુ મજા આવે બધાની કમેન્ટ વાંચીને કરશું.
હા, અને બીજું કહેવાનું કે મિત્રો જો નવા ચેનલ ઉપર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં જ તે.
સારું, હાલો હવે આપણે જમી લઈને પછી નીકળીએ Talaja.
જમી લઈએ.
તો હાલો જો આપણે ભાગી છીએ Talaja અને ગાડી કાઢી લીધી બહાર, તો ટુ વ્હીલર જવાનું છે આ કા એ રહેશે અહીંયા ઘરે.
હા.
હાલો તો નીકળીએ અમે Talaja. પછી Talaja માં, અને હવે તમે Talaja ની અમે Market બતાવીએ, Market ફેમસ છે કા? તો જાઓ જાઓ. હા, જો બધી વસ્તુ મળે, જોરદાર હે Market કા. એક ઈ સાઈડ બજાર ને એક આપણે આ સાઈડ, બધી વસ્તુ મળે અહીંયા આપણે. જો Market બધી કેવી છે જોરદાર, બધી વસ્તુ મળી રહે. તો ટ્રાફિક છે આપણે અહીંયા ફૂલ ટ્રાફિક હો ભાઈ, બે સાઈડમાં એટલું ટ્રાફિક હે. હજી સાંજ ને પડી, નકર ફૂલ ટ્રાફિક હોય. અત્યારે જો ગરદી થોડીક ઓછી છે. ધીમે ધીમે હાલો આપણે જાય છે. આગળ જો ટમેટા, પીપળ. આ આખી Market છે. કપડા જો અહીંયા જોરદાર કપડા જો મસ્તીના બનાવે. તો આગળ આ Market પૂરી થઈ જાય. આ હમણાં તળાજાની ફેમસ Market, એટલે અહીંયા અહીંથી લઈ તો સામે Market પૂરી થઈ જાય આપણે. અને આ આપણે અહીંની છે ને શિવ ફરસાણ છે ને, શાકપુરી અહીંની ફેમસ છે અમારા તળાજાની. કા તો ટ્રાફિક જો ગળદી ફૂલ છે, ગળદી ફૂલ છે. જો એ અમારે શાકપુરી ફેમસ છે અહીંની Talaja. હા, Market જો અહીંથી હવે બસ સ્ટેન્ડ બાજુ રસ્તો છે. અને આ આપણે અહીંથી અમારા ઘરે બાજુ ગોપનાથ બાજુ આપણે રાજપરા છે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે ઘેરે, કેમ કે Talaja ગયેલા હતા અને દુકાનનો માલ પણ લાવ્યો થોડોક અને ગાડીની સર્વિસ પણ કરાવવાની હતી. તો ગાડી જો નવી બની ગઈ મસ્ત, ઓઇલ ને એવું બધું બદલાઈ નાખ્યું ને સર્વિસ કરાવી નાખી. અને આ દુકાનનો એટલો માલ લેવા અને બકાલો થોડુંક લેતા આવ્યા. હોપારી હોપારીમાં પૈસા વધારે નખાય જાય, સો હજાર તો હોપારી જ થઈ ગયું.
હમ અત્યારે તો આપણે ઓછું રાખી હો, કોઈ માણા ને થી નજર રાખી આખી ગુળ રાખતા ખબર હે.
હમ નીતુ બેઠી હતી દુકાને આખો દી કા. અને આપણે આપણે આવ્યા ને તા જો પાંચ વાગે આવ્યા કા.
હા, અમે જો આવીને માલ ગોઠવવા મીડા તમને પાંચ વાગી જાય. અમાર એ બધા વે અમારે કામે ઘેરે પડ્યું.
હમ મિતાલીને કેવલની ભણીને ગયેલા હે. કેવલ ને મિતાલી ક્યાં
એ રંબે ઘરે
શું રમે?
કે રમતા હશે ખબર નહીં. આજ તો યુનિફોર્મ ને બદલાય, હું જી ને ઘરે હવે.
લે તો કેવલ ને મિતાલી જો ઘરમાં રમે તમને બતાવી. કેવલ ને મિતાલી હું રમે તમને બતાવી. લે અહીંયા તો લેશન શરૂ લાગે હે કરતા તારે નીચાના કપડા ને બદલાવાના?
શનિવાર છે આજ.
એટલે લે આજ તો શનિવારે, કાલ ધોવાના કા. સોપડા કેટલા પડ્યા તો. અને ખો ખો કેમ અહીંયા પડ્યો? ખો ખો વચમાં હે કે હું રમતા?
આ કેવલ રમતો હતો. કોકા કોકા મગડે કોકા મગડે
હું કેવી રીતે હું રમતા? હું રમતા
મેં તો લેસન કરતો ને રમતો.
કેમ રમતા કે ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ ને હે?
એમ કહેતો હતો કે મારે રેન ટકલો દર એમ
અને તકલા તો રમવાનું છે હે કે લેસન કરવાનું છે?
લે
આજ આજ લેસન આપ્યું તને બેને?
આજ નહીં આપ.
આજ કાંઈ નહીં, રવિવારની રજા કર. અરે વાહ, તો રમ રમ તો ખોખામ કરીને કેમ રમતા? કરતા કરી કેમ કરતા? કરતા કરી કેમ શરમ લાગે?
ના.
હે શરમ લાગે? શરમ લાગે? હું તો ગયેલો હતો, ખબર તને?
Talaja Talaja.
હે Talaja તને ખબર પડી ગઈ?
હા, મમ્મી હતી ને હું હું બેનને લેવી આવ.
કોણ કહેતું? તું બેન યાર ગયો હતો?
હા, પપ્પા કેટલો વજન જો તમને નહીં ખબર હોય.
એનો વજન
બાસ્કાનો બાલ બાપુનો બાસ્કાનો
કેમ? હે એટલો બધો વજન છે?
ને મારા ને આખું આખું બાસ્કું ભૂલેલું હતું હો, માર માર મુદાળું ને ત્રણ જણ
હે બેનારે બેનારે આવ્યો હતી, મજા આવી? બે બે હવાની ગાડીમાં, બેનની ગાડીમાં.
એમને પણ ઓલું કેટલું બેન ને હું ને કેટલો વજન તો
ઓય બાપા, હે સારું હાલ તો હવે રમો ને ઘડીક લેસન કરજે મિતાલી.
હમ
મિતાલી જો કયા વિષયનું લખા મિતાલી? હિન્દી.
હિન્દી.
હિન્દી ને એમ ને? સારું હાલ લેસન કરી નાખજો, કાલ રવિવાર છે એટલે હો ને.
એટલું તમારી પાસે ગોઠવવાનું નહીં, હવે હું જાઉં ઘરે.
તારે ને ગોઠવવાનું તો જો માલ આપણે ગોઠવી નાખ્યો, લાવવાનું આપણે ને ગોઠવવાનું અમારે.
આપણને ખાલી એટલું જ છે. મારે તો હવે શું કે ઘરે પા કેટલું હોવાનું વૈયા જાય તો કામે ભીડું.
હા તો સારું હાલ તું જા કામ કરે હવે.
તો એ તો આગળ ઘડીક થાય તો રાંધવાનો ટાઈમ થઈ જાય.
કેમ લાઇટ ને પંખો પંખો બધું બંધ છે?
ટાઈટ હોય ને એટલે પંખો કોણ ચાલુ કરે?
એટલે મને તો ગરમી થઈ ગઈ, Talaja લાયા થાકી જાય આખો દી હવારને જલા તો થાક લાગી જાય.
તમને તો થઈ તે કાલે કામ હોય તો જવું જ પડે ને, થાક લાગી જાય એમ થોડું હાલે.
સારું હાલ તો તારું કામ કરો જા તો ને. આપણે બેઠા છીએ દુકાને, Talaja થી વી આવી તો આપણે તમને ખબર જ છે. અને માલ ગોઠવવાનો હતો દુકાનનો, એ પણ આપણે ગોઠવી દીધો. અને નીતુ ગયેલી હતી ઘરે આ બધું કામ કરવા માટે, કાંઈક ઘરનું કામ બાકી હતું, કેમ કે આખો દિવસ આપણે Talaja ગયેલા હતા એટલે એ દુકાને બેઠી હોય તો અત્યારે કામ કરવા ગયેલી હતી તો આપણે આવી આવી છે. અને બકાલો જો અહીંયા બકાલો લઈને તો અહીંયા જ વી આવે કે દરરોજ?
અને ઘેરે મજા જ ન આવે.
કેમ
ના નો હાલ લાગે,
એવું છે?
અહીંયા મજા આવે.
જો બકાલો એ ઓલું કરવા મની આજ તો છે ને બનાવવાનું
હા છે ને તુરિયા કહેવાય ને દેશી ભાષામાં ગીઓડા.
નીસોડાનું ને દાણાનું.
હા, વટાણા નાખવા છે.
જો નીસોડાનું દાણાનું બનાવવાનું છે. હા તો કેવલભાઈ મળશો બેટ લઈને થાકી જો લાગે છે.
આપણે જો રામાપીરે આરતી શરૂ થઈ ગઈ છે.
હા આપણે જો રામાપીર અહીંયા આરતી શરૂ થઈ ગઈ છે અને કેવલ જો દોડવા મળ્યો. કેવલ અમારે કેવલ અમારે દરરોજ જાય આરતીમાં.
કેવલ આરતીમાં જાય છે અમારે
હા રોજ જો હાલવા મળ્યો તો દોડવા મળ્યો કાયા ઘા.
રોજ માટે જવાનું.
જો આરતી જો આપણે રામાપીરના મંદિર છે, રામાપીરનું મંદિર, ત્યાં આરતી આપણે ડેલી થાય દરરોજ. હા તો આરતી પૂરી થઈ ગઈ ને કેવલભાઈ તો ધીમે ધીમે વી આવે છે.
હા
આરતી મેં વી આવો ભાઈ, પ્રસાદી લાવો તો આપણને ત્યાં
જો પ્રસાદી લેવો જો. લાવ લાવ, અમને એક આપી દો.
મમ્મીને એક આપે જો,
હાલો
તો એક એક મને આપી દો પ્રસાદી લેવા જો. અને કેવલ આમ જો કેવલ અહીંયા એક મિતાલીને દેવા હતા કાંઈ ભાઈ.
એક મિતાલીને દે હે
આ ચોકલેટ
એ તારી
હમ આરતી મેં વી એમ ને તો બધા એમ કહેતા હા કેવલભાઈ ગીત ગવરાવજો. ગીત આવડે તને એકાદું કાંઈક જેવું તેવું કાંઈ કાંઈક એકાદું તો કા
તે ઘી કી લેવું કેમ કે
કાલ શીખી લે ને તો.
હા
કેવલભાઈ જો આવ્યા છે દુકાને, તો તાર મમ્મી શું કરે?
એ
રોટલા રોટલા કરે, સબ્જી શાક બની ગયું ને
લોટલા ગડે શાક કદાચ.
તો હાલો એ રોટલા બનાવે છે ને થોડી વારમાં આપણે જઈએ જમવા. કા તો બધા કહેતા કે કેવલભાઈ ગીત ગાય, તો કેવલભાઈ કાંઈક કહે છે હવે ગીત નહીં પણ શું કહેવાના છો?
હા ઉખાણું કહું.
હું ખાણું કહેતા.
એક દાદા હતા ને એક દાદી હતી ને દાદા પતંગ ચગાવતા ને દાદી વાસણ ધોતી.
હમ હમ
તો દાદા દાદી ઘોડામાં બોલે ને તે દાદી કે મારા લાલા આવા લાલા, મારા લાલા આવા લાલા.
પછી બોલો.
ઇલા એવું છે. તો કેવલે જો ઉખાણું કીધું, શું કીધું, શું કહેવાય ઉખાણું? તો કેવલે જો આવું કીધું છે, તમે કેવું લાગ્યું જરા કમેન્ટ કરીને કહેજો. કા
બીજું કયું ખાણ?
શું હા કહેતો કહેતો
એક પાકિસ્તાન વાળો હતો ને એક બાંગ્લાદેશ વાળો હતો ને એક ઇન્ડિયા વાળો હતો.
હમ
એ ને બાંગ્લાદેશ વાળો કહે ઓલું મોટું ગુળ કુંડાલ ખોલી એની અંદર પૈસા પડે મારા, અને પાકિસ્તાન કે એને એનથી મોટું ગોળ કુંડાલ ખોલી એની અંદર પૈસા પડે મારા, અને ઇન્ડિયા વાળો કે નાનું એવું ગોળ કુંડાલ ખોલી એની બાર પૈસા પડે મારા.
હમ <laughs> એટલે પૂરો.
હમ
એમાં શું સમજ પડી? એમાં શું આપણને હા જાણવા મળ્યું?
જણો એટલે પાકિસ્તાન ઓલો ઇન્ડિયા વાળો બહુ બુદ્ધિશાળી હોય ને, એટલે નાનું એવું ગોળ કુંડાળ ખોલે એટલે એની બાર પૈસા પડે એનું તો હોય ને પણ.
હમ એટલે એટલે હા એ વાત છે કા તો વધારે પૈસા તો બહાર જ પ્રમાણ નાનો કુંડાળો હોય એટલે એમ કે.
હમ
વાહ કેવલ ભાઈ વાહ, શાબાશ શાબાશ, મસ્તી નું વખાણું કીધું કા. તો હાલો હવે થોડી વારમાં નીતુ જમવાનું બની નાખે એટલે જઈએ આપણે જમવા માટે. કેમ આપણે જો દુકાન બંધ કરીએ છીએ હવે.
હમ
જો ઓલો શટર બંધ કરી દીધું છે અને નીતુ છે વહેલી પાસે કા જમવા બોલાવો આવે ને.
હા હા
હાલો એ જો શટરને તાળું મારે છે અને આ શટર આપણે બંધ કરી દઈએ. તો કેવલભાઈ અને વાગી જશે જો સાડા સાત જેવો ટાઈમ થવા આવ્યો. તો કેવલભાઈ ટીવી બંધ કરી ગયા.
બપ્પા બપ્પા તમે ઓલા એક ઉખાણું કહી એમ જવાબ કી દેવો.
ઉખાણાનો તો આપણે
હા.
એમ નહીં, આ યુટ્યુબ ફેમિલીને કે તારે હું ઉખાણું કહું ને એનો સવાલનો જવાબ બધા કહી દેજો એમ કે.
આપણે યુટ્યુબ ફેમિલી કહેશે
હમ અડવા દે પણ ચડવાનો દે, ઈ ઈ કેવી ગાડી?
હા બોલ, પૂછ હાલ.
અડવા દે પણ સડવા ન દે.
હાલો તો હા
એટલે આ તો કંઈક નાનો એવો છોકરો કંઈક નવું લાવ્યો હતો. અડવા દે પણ સડવા ન દે એવું
હમ હા,
પાછું તને આવડે ને છે તો બધાને કે એમ કે બધાને કે કમેન્ટ કરીને કહેજો કે
તને જવાબ આવડે ને? તો હાલો તો હવે કમેન્ટ કરીને કહેજો
કમેન્ટ કરીને તમે બધા કહેજો.
એનો જવાબ.
હમ
મારે વિચાર કરી કરીને કમેન્ટ કરજો એમ કે.
હા
હા
તો હાલો હવે ખાઈ લઈ કા.
હા,
હાલો તો હવે જમવા ભાગી.
હાલો તો જમવું વાગશો
કંટોલિયો બ્લોકમાં લેજો.
હે
કટ્ટી ઉડી બરફમાં રહેજો.
કંટોલિયો
હવે છે કન્ટિન્યુ બ્લોકમાં.
બ્લોકમાં નહીં, બ્લોકમાં.
હા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો ભાઈ.
એ કટ્ટી રડી ઉપર
તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હાલો આપણે જઈએ છીએ જમવા. હાલો આપણે જો ઘેરે આવી ગયા છીએ અને જમી પણ લીધું છે. અને નહીં તો જો ઠામડા વાસણ ભેગા કરવા મળી કા
તો વાસણ ઉટકવા મળી, વાસણ ઉટકવા મળી ઘરમાં ચડાકડા રાત બહાર
હે ઘરમાં ઘરમાં હા વાસણ ઉટકવા જાય છે. જો ભેગા કરી લીધા કા. અને કેવલભાઈ જો જમીન હોઈ ગયા હોઈ ગયા કે હે કેમ
ખાઈ લીધું.
હું તો નથી ભાગું છું.
કા હે તો જાગર છો બહાર લેસન કરે છે. જો આપણે આજનો બ્લોગ કંઈક આવો હતો. તો આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
હમ
તો વિડીયોને.
તેલ પૂરો કરી લે.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું નવા બ્લોગ. ત્યાં સુધી બાય બાય.
બાય.